નમસ્કાર મિત્રો, હાર્દિક સ્વાગત છે Onlinehub પર. હું છું આપનો મિત્ર તરુણ પાટીલ અને આજે લઈને આવ્યો છું એવી માહિતી જે તમારા જીવનની દિશા બદલી શકે છે. શું તમે સરકારી નોકરી શોધી રહ્યા છો? શું તમારે રોજગારની તક જોઈએ છે જે ગ્રામ્ય વિસ્તારમાં હોય? તો તમારી રાહ હવે પૂરી થઈ. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ લાવ્યું છે બારસો એકાવન નવી જગ્યાઓ સાથે તમારી સફળતાનો રસ્તો. તો ચાલો મિત્રો, વધુમાં સમજીએ જાહેરાત વિશે. GPSSB દ્વારા બારસો એકાવન નવી જગ્યા માટેની ભરતી, ગ્રામ્ય ઉમેદવારો માટે સરળ તક. તમારું ભવિષ્ય અહીંથી શરૂ થાય છે. વાત કરીએ જગ્યા વિશે, ગ્રામ સેવકમાં એકસો બાર જગ્યાઓ, ફિમેલ હેલ્થ વર્કરમાં ત્રણસો ચોવીસ જગ્યાઓ, જુનિયર ક્લાર્કમાં એકસો બે, ગ્રામ પંચાયત સેક્રેટરીમાં બસો આડત્રીસ અને અન્ય પોસ્ટની વાત કરીએ તો livestock inspector, lab technician, staff nurse વગેરેની જગ્યાઓ જાહેર કરવામાં આવેલી છે. આગળ વાત કરીએ લાયકાત અને ઉંમર મર્યાદા વિશે, તો લાયકાત દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન કે ડિપ્લોમા, પોસ્ટ મુજબ આધાર રાખે છે. ઉંમર મર્યાદા અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની રાખવામાં આવેલી છે. આરક્ષિત વર્ગોને સરકાર મુજબ છૂટછાટ આપવામાં આવશે. તારીખની વાત કરીએ તો અરજી શરૂ થવાની તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસ, જેની છેલ્લી તારીખ છે પંદર મે બે હજાર પચીસ. તમામ નોકરીની ભરતી અને સરકારી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ OnlinehUB સાથે જોડાઈ જાઓ. જુઓ નવી અપડેટ્સ, ભરતીની વિગતવાર માહિતી અને ફોર્મ ભરવાની સરળ રીત. ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તમારો સાથ અમારી શક્તિ. અમારી એડ્રેસ અને અમારું ઈમેલ આઈડી, અમારું નામ, સરનામું સ્ક્રીન ઉપર આપેલું છે. ફોર્મ ભરવા માટે અમારો સંપર્ક જરૂરથી કરશો. ધન્યવાદ. જય હિન્દ.